હાલો ગાઈસ, તમારો સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. તો આજે આપણે આવી ગયા છીએ આપણી ઘરની વાડી કેળની અંદર આટો મારવા. આપણે કેળની અંદર આપણી ઘરની વાડી આવી ગયા છીએ. તો ચાલો હું તમને બતાવું અમારી ઘરની વાડીની કેળ્યું, જ્યાં અત્યારે સરસ મજાની ઘડિયું થઈ ગઈ છે. તો તમે જોઈ લો, તમે જોઈ લો, સરસ મજાની ઘડિયું થઈ ગઈ છે તૈયાર. માલ થઈ ગયો છે એક નંબર સુપર. જોઈ લો, માલ એટલે માલ અને કાંઈ ઘટે નહીં માલમાં. તો તમે જોઈ લો સને ટોપ, જુઓ કાંઈ ઘટે નહીં હો, ઘટે તો પૈસા પાછા. જોઈ લો, આવો રોહિતભાઈની વાડીનો માલ હોય એટલે કાંઈ ઘટે જ નહીં. ફોનમાં નથી આવતો, તમે જોઈ લો, એક નંબર છે. જોઈ લો તમે. અને અત્યારે આપણે કેળની અંદર આટો મારવા આવી ગયા છીએ અને અત્યારે આટો મારીને આપણે ડીપ કરવાની કામગીરી કરી ચાલુ થઈ ગયેલી છે. તો ચાલો હું તમને બતાવું. જો અહીંયા વજન થઈ થઈને થઈને ઘડિયું પણ નમવા મળી છે. જોઈ લો, જોઈ લો, ઘડિયું પડી છે અહીંયા. જોઈ લો, કવડી મોટી ઘડી છે, જોઈ લો તમે, કાંઈ ઘટે જ નહીં હો. એની આપણે ટેકો મારી દીધો છે. હા, ચાલો તો આપણે આમ બોલી બોલીને અમારા ભાઈબંધ દોસ્તારો છે એને આપણે સંકેત આપી છે કે તમે હવે ડીપ છે એ તાણો. તો હું તમને બતાવું મારી ડીપ, તો જોઈ લો, આ છે ડીપ જેને આપણે ક્યારે ખેંચવાની છે. જોઈ લો, આ રીતનું ડીપ ક્યાં જાય છે, કારણ કે આપણે હા ઓલી કરી નાખી છે અને નરાળી પછી આપણે એને વીંટવાની હોય છે. તો વીંટવાનું કામગીરી અમારા આમ રાહુલભાઈની કરે છે. તો આપણે ના જાહું. ચાલો આટો મારી આવી પહેલાં શું કામ કરે છે ના બાકાજી કે બોલાવતા હશે એ ક્યારે તો ના. તો ચાલો તમને લઈ જાઓ.
ને હવે આપણા ફાર્મની અંદર કેળા થવા આવ્યા છે પૂરા. તો તમે જોઈ લો, સાવીને નકરા કેળા જ પડ્યા છે, ખાઈ ખાઈને આપણે ડૂસા કાઢી નાખ્યા છે. તો એક સોટિયો તરી ગયા લાગે છે. જો તાણે તો છે આપણા, થોડા તમને બતાવું. મિત્રો, તો આપણે આપણા ભાઈબંધ દ્વારા એક નાનકડો એવો પ્રેન્ક કરવાનો છે. તો ચાલો આપણે એક પ્રેન્ક કરીએ આપણા ભાઈબંધ હારે. તો જો આ ડીપ જાય છે, અત્યારે માથે પગ દીધો છે આપણે, એટલે જ્યાં અત્યારે જે ફેરવતું છે એના તો આંતરડા બહાર આવી જતા છે. જોઈજો આગળ, જો આવો પ્રેન્ક કરવી છે આપણે. હાલો ગાઈસ, તો આપણે ફાઇનલી પ્રેન્ક ના પૂરો કરીને આપણે અહીંયા જોવા આવ્યા હતા કે અમારા વિજયભાઈ અહીંયા વીટવતા હતા. તો વિજયભાઈ અહીંયા વીટવતા હતા, તો તમે જોઈ લો, વિજયભાઈના તો ભૂકા બોલી ગયા હતા. એ આપણને વાત કરતા હતા આગળ ઘડીક પહેલાં. તમે જોઈ લો, આ નળી છે, આપણે એની માથે પગ દઈને ઊભા હતા. જોઈ લો તમે, આ નળી આવે છે અંદરથી અને આ જગ્યાએ વીંટવાનું હોય છે. તો તમે જોઈ લો, હવે વિજયભાઈ ફૂલ બાકાજી ચાલુ કરી છે, જોઈ લો. હાલો ગાઈસ, તો આપણે અત્યારે ફાઇનલી વાગી ગયા છે 5:30 ને 5:30 થઈ ગયા છે ને આજે આપણે ઘણા દિવસ પછી કામ પૂરું થઈ ગયું છે આપણી ઘરની વાડીએ ડીપ વીટવાનું. તો ચાલો હું તમને બતાવું. તો જોઈ લો, પોપટ બંડલના ઢગલા પાડી દીધા છે. જોઈ લો, મારો રેકડો જાય છે, અમારા વિજયભાઈ હાકે છે રેકડો, અમારા રાહુલભાઈ છે, જોઈ લ્યો, ફૂલ બાકાજી બોલાતા જાય છે હવે રેકડો હાકીને. જોઈ લ્યો, ઉપડ્યો ને હવે ફૂલ બાકાજી કી. ચાલો મિત્રો, તો મળીશું આપણે બીજા બ્લોગમાં. ત્યાં સુધી બન્ના રહેજો આપણી યુટ્યુબ ચેનલમાં. ને આપણી યુટ્યુબ ચેનલમાં તમે નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી આપણે મળીશું કાલે નવા એક વીડિયો સાથે, તો જોડાઈ રહેજો આપણી હારે.